જો ઈંઢોળી કેવી બનાવી છે જો.
વાગી ગયા છે 4 ને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો.
બટેટા પૌવા બનાવ્યા છે મેડમે. મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં, બધાને હર હર મહાદેવ. બધા કેમ છો? બધા ગુડ મોર્નિંગ થઈ ગયું છે, મસ્ત મજાનું, મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને મેડમને ફરમાઈશ વિડીયો આવડતો નથી કારનો જો.
આવડે છે બધાને જય માતાજી, જય માં મોગલમાં. મને આવડે છે પણ ગાડીને એવું નીકળે ને એટલે ઘડીકમાં અવાજ પછી એવો થોડો હાલે, બધામાં અવાજ આવી જાય.
<laughs> તો બનાવવાનું બાકી છે અને નકરી ગાડીઓ નીકળે છે.
પણ આ રસ્તો છે તો ગાડી ન આવે બધે.
તે હરમાય છે, શરમાય શરમાય.
શરમાવ નહીં, પણ ગાડી આવે તો અવાજ આવે.
અને ઓલા ભાઈ જો નકરું ઘઉંની પથારી ફેરવે છે, જો એનું કામ એવું છે ભાઈ. અને મસ્ત મજાનો ભાઈ છે ને 9 વાગી ગયા છે અને બ્લોક સ્ટાર્ટ કરી દીધો છે અને મારે જવાનું છે કારખાને. મેં કીધું પહેલાં એક ફરમાઈશ વિડીયો બનાવી નાખું અને પછી જાઉં કારખાને. કાં
હા, મેડમ છે ને આમથી આમ આટા વીટા કરે છે.
ભાઈબંધનો ફોન આવ્યો છે દિયાળ ગામથી, અમારા સંધુભાઈનો, એટલે એનો વિડીયો બનાવવો પડશે. હા,
હા,
મસ્ત મજાનું વ્યૂ થઈ ગયું છે. વાદળા, વરસાદ કેમ લાગે?
સવારમાં ઝરમર આવતી હતી,
વરસાદ આજ આવશે?
સવારમાં ઝરમર આવતી હતી.
સવારમાં ઝરમર આવતી હતી અને અત્યારમાં કાંઈ છે નહીં.
હા, ખબર નહીં હવે ક્યારે વરસાદ આવશે.
આવે તો સારું હવે, કારણ કે હવે બધાને વવાઈ ગયું છે થોડુંક થોડુંક બધાને. કાં જોઈ શું કરે છો? શું કરશો?
આ ન વાગે, આની
પપુડા વગાડે તો આનાથી થોડાક પપુડા વાગે,
વગાડી દે.
વગાડ તો પપુડું વગાડે છે, જોજો આગળ.
હા, તે વાગે તો જ બકે.
હા તો વગાડ,
આ ઓલા જેવું કર્યું, ઉડે તો હા, નહીં તો બાપા.
<laughs> ઉડે તો હા, નકર બાવળિયા ઘા એમ વગાડ તો વગાડે છે કે નહીં? વાહ. <laughs> તો ભાઈ
આમ નાના હતા તે આમ જ રમતા, જ આવું બનાવતું.
આવું કામ છે એનું. તો ભાઈ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો, મળીએ આગળ આપણે. તો ભાઈ બપોરા થઈ ગયા છે, 12:30 જેવું થઈ ગયું છે. બપોરા કરવા આવ્યો છું ઘરે કારખાનેથી. અને ભાઈ જો રીંગણા બટેટાનું શાક છે અને રોટલા છે અને આ શું કે કહેવાય કે લાપસી સાંજે કરી હતી કાં.
ખાંજે બનાવી.
અને ઓલા ભાઈ જો ધરાતા જ નથી જેસીબીથી, આખો દી નીકળી જેસીબી એ રીમા કરે કા ફોન લઈને બેસી જાય. તો મસ્ત મજાના બપોરા થઈ ગયા છે.
આજ ફોન જ નથી દીધો હવાનો, હવાનો ફોન જ નથી દીધો.
હાલો બધા બપોરા કરો હે. અને ભાઈ આ તો સાય તો રહી ગઈ, જો ભાઈ સાય છે ભાઈ.
મસ્ત મજાની છાશ છે.
હા ભાઈ વાતાવરણ છે ને હવે ટાઢું ટાઢું થઈ ગયું છે. આવાના ભજીયા ખવાય, પણ ભજીયાનો મસાલો લેવા મારે 7 કિલોમીટર થાય, લેવા જવું પડે કા.
હા, લેવા જવો પડે મસાલો.
મેથી બેથી આવે પછી બનાવી ભજીયા કા.
હા,
જો ભાઈ જમી લઈએ હવે કા.
હાલો બધા જમવા. રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે.
ઓલા ભાઈ નથી ખાવાનું? હાલ ભાઈ ખાવા આવી આવો. હાલો જો ભાઈ મસ્ત મજાનું જમવાનું બેહી દેવી. હાલો
હાલો હાલો મનતું, હાલો હાલો બધા જમવા.
તો જમી લઈએ. હાલો ભાઈ 3 વાગી ગયા છે ને વાતાવરણ કંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે. અને ભાઈ જો મસ્ત મજાની સા લાવી ગયા છે, ટાઈટ ભાઈ એવું થઈ ગયું છે અને સા લાવ્યા છે મેડમ.
ટાઈટ ભાઈ એવું કા.
ચા પીવો હોય તો હાલો તમારે બધા કા.
હાલો બધા ચા પીવા. જાગી ગયા છે, 3 વાગી ગયા છે.
મસ્ત મજાની ચા બનાવી છે. જો 3 ઉપર થઈ ગયું છે. અને આ મેડમ હજી જાગ્યા છે. હું કારખાનાથી પાછો ઘરે આવ્યો. પાંચ પાંચ કારખાનું છે. તમે એમ કહો કે આ ગાયા ગા કેમ એ આવતો હોય છે? અમારે બાજુમાં કારખાનું છે, અહીંયા બાજુમાં કારખાનું છે. પાંચ પાંચ છે ચા પીવા આવી આવું કા.
હા
હાલો પી લઈએ ચા. બાકી તો વાતાવરણ જો કેવું થઈ ગયું છે, જો ટાઢું ટાઢું.
ઠંડુ વાતાવરણ.
આગળ આવ્યો તો વરસાદ કા.
બપોર આવ્યો તો
હા ચા પીવા મળી બધાને પેલું. સા વિના મને શેન પડે નહીં.
જો આમ જો ધુવાડા નીકળે. વનવાસ લડી અત્યારે 9 વાગે.
હાલ સાના બંધાણી.
એટલી વાગી ગયા છે 4 ને વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. વાહ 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 વાહ, સરસ વરસાદ આવે છે. એમ જો પાણી પણ હાલતું થઈ ગયું છે. મને તો આમાં નાવાનું બહુ મન થાય, પણ છે ને હું બીમાર પડી જા તો લોક કોણ ઉતારે, એટલે હું નથી નાતી. જો જોરદાર વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. ક્યારેક ક્યારેક જ આવે છે એટલે જોરદાર વરસાદ આવે છે. જો પાણી જાય બધું આગળ આમ સડી જાય, નહીં સડે તો આપણે સડાવવા જવું જોઈએ, પલળવું તો પડશે પછી, પણ બીમાર પડી જાવ પલ્લું છે. એટલે અત્યારે પાછો આ 2-3 દિવસ નતો આવતો, આસ પાછું ચાલુ થઈ ગયું છે વરસાદ આવવાનું. તો ફેમિલી જોઈ કેવો વરસાદ આવે છે, ક્યાં સુધી પાણી જાય છે બધું જોઈ. આમ પાણી નીચે કાઢવું જ જોઈએ આપણે આમ આમ કરીને કરી તો પછી કાઢવા જવું પડશે. તો જવું જો આમ પાણી જાય છે, ઓલા પણ સરેડી છે ને હરખું કરવું જોઈએ. તો લાવડો પાણી છે ને બધું અહીંયા કાઢવાનું છે, ત્યાંથી આમ કે પાણી બધું વહી જાય આમ, ઓલું ને આમ આમ જાહે. તો બધું એટલે કરીને વરસાદ મસ્ત મજાનો આવી ગયો છે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. કન્ટિન્યુ રહેજો લગમાં.
4:30 જેવું થયું છે. સા બા પી અને પાછો છે ને બ્લોક સ્ટાર્ટ કર્યો છે. મેડમ છે ને ચાલુ વરસાદમાં છે ને મોતી પોરવે તો બેઠા બેઠા તો ઈ
ચાલુ વરસાદમાં નથી પોરવતી. આ છે ને વરસાદ વહી ગયો તો અહીં અંજવાળું સારું પડે ને ત્યાં અહીં પોરવું.
જો કેવી રીતનું પોરવે. એક હું બનાવ્યું, ઈંઢોળી બનાવી ને.
બનાવી
જો ઈંઢોળી કેવી બનાવી છે, મસ્ત બનાવી.
સારી છે.
હા કમેન્ટ કરજો બધાય.
આ ડિઝાઇન જૂની છે પણ કેમ કે જેની પોરવાનું છે ને એને આવું ગમે બહુ જૂનવાળી, તો એનું ને એનું પાછું બનાવ્યું છે, ફરી વાર ગૂંથે બનાવ્યું.
જૂનવાળી છે. હા મસ્ત બનાવ્યું. હજી એક
જૂનું હતું ને જો આ જ હતું, પણ એ તોડીને કે પાછું એવું ને એવું બનાવવું છે મારે.
એને આવું ગમતું હશે, ફરી વાર બનાવી.
ફરી વખત બનાવ્યું ભાઈ, આપણું નથી બીજાનું છે. કમેન્ટ કરજો બધાય કેવી રીતનું બન્યું એમ કા. તો ભાઈ આવી રીતનું છે, તમે બધાય કેવી રીતનું બધાય બનાવતા હોય કમેન્ટ કરી દેજો.
ઘણા બનાવતા, જે બનાવતા હોય કમેન્ટ કરજો, હારી બની કે નહીં.
મસ્ત બનાવ્યું, હું તો કહું છું સારી બનાવી એમ મસ્ત. બાકી તો કમેન્ટ કરજો બધાય કા.
હા, અહીં દેખાય હારું, હું મોતી હારા દેખાય છે.
વરસાદ હજો અંધારો છે અને આગળ પલાળ છે ને પછી ખબર પડશે. મારે છે ને હીરા ખૂટી ગયા ને કાંક ફોરપીના હીરા ઓલા પટ્ટા મારવાના બાકી છે, મારે રજા પડી ગઈ ને તો મેં કીધું બ્લોક પાછો સ્ટાર્ટ કરી દઉં.
ઘડીક રોજ 5 મિનિટ મારી
ત્યાં મેડમ અહીંયા બધું પોરવે.
અંજવાળામાં આવીને કા
હા લે કેમ પોરવે જોવો તમે, જો નવરાઈ નવરાઈનું કા,
ત્રણ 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 મોતી લઈને પોરવાનું હોય.
નવરાઈ નવરાઈનું કા. તો મસ્ત મજાનું મેડમ પોરવે છે. બાકી તો ચેનલમાં પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જઈજો અને થોડો ઘણો સપોર્ટ આપજો. તો મળીએ પાછા આપણે આગળ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીએ. આમ જો કેવું દેખાય છે, અમે સુરત દાદા ઉગ્યા અને હા આજ વરસાદ આવ્યો, થોડો થોડો આવ્યો તો.
કેટલા દિવસ પછી આજ વરસાદ કા? સુરત દાદા આખા નીકળશે ને તો આમ ઓલું થાય, મેઘધનુષ બને કા.
મેઘધનુષ બને આમ ચક બને એટલામાં. બાકી તો અંધારેલો છે.
સુરત દાદા સામું બને, સુરત દાદા નીકળશે.
શીખલા તો શીખલા જોઈએ તો કેમ કરે રમે છે અત્યારે વરસાદને મેડમ જો
હવે મેં ઓલું લોટી કામ લીધું, લોટી આની ઉપર લોટી મૂકવાની હોય ને, લોટી પોરવાની.
લોટી કામ. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
બધા લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો ભાઈ રાઈટ 8 વાગી ગયા છે, જો 8:06 થઈ ગઈ છે. અને ભાઈ છે ને બટેટા પૌવા બનાવ્યા છે મેડમે, ખાવા બેસી ગયા છે. આજ તો માડી હોતે ખાવા બેઠા છે. અરે જો બટેટા પૌવા અને સાઈસ
હા, બટાકા પૌવા.
જો તપેલું ભરીને બનાવ્યા છે મસ્ત મજાના. અને કાળુભાઈ જો સામે ઊભા છે. હાલ્યો ભાઈ, તો આ ભાઈને છે ને પેલા આનું કામ કરવાનું હોય, આ છે ને નકર વીડિયો ન બનાવવા દે. હાલે તો ભાઈ 8 વાગી ગયા છે અને પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જમવામાં છે ભાઈ બટેટા પૌવા અને ડુંગળી છે અને લીંબુ છે બધું. અને ભાઈ વીડિયો છે ને આજનો બહુ લાંબો થઈ જાય, તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી દેવી.
કાંઈ નહીં.
વીડિયો તમને સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા જજો. કાં
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો, કમેન્ટ ને બધું.
બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો પાછા.
લાવું.